નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો લાયસન્સ સંબંધિત કામ અટવાતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. આરટીઓમાં સર્વર બંધ રહેતા એક લાખ જેટલા અરજદારો રામ ભરોસે છે. સમગ્ર રાજ્યમાં વાહનના લાયસન્સ સંબંધી કામગીરી બંધ થઈ છે. વાહન વ્યવહાર વિભાગના અધિકારીઓ મિટિંગમાં વ્યસ્ત છે. સમગ્ર રાજ્યમાં વાહનના કાચા, પાકા, renew, duplicate, address change, endorse સહિત લાયસન્સ સંબંધિત તમામ કામગીરી ગુરુવારે બંધ હતી. આરટીઓમાં સર્વર બંધ રહેતા ઓનલાઈન અને ઓફલાઈન કામગીરી ઠપ થઈ જતા અંદાજે એક લાખ અરજદારો રામ ભરોસે છે. વાહન વ્યવહાર વિભાગના અધિકારીઓ મિટિંગમાં વ્યસ્ત છે, જ્યારે એનઆઈસી તરફથી સમયના વાયદા કરવામાં આવે છે, પરંતુ સર્વર રાબેતા મુજબ કાર્યરત થતું નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રિઝર્વ બેંક દ્વારા વ્યાજ દર એ જ યથાવત રાખવામાં આવ્યા છે. લોન મોંઘી નહીં થાય અને ઈએમઆઈ પણ નહીં વધે. સતત છઠ્ઠી વખત વ્યાજદરમાં કોઈ ફેરફાર કરાયો નથી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રેપો રેટ છ પોઈન્ટ પાંચ ટકા જાળવી રાખ્યો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મોનેટરી પોલિસી કમિટીની બેઠકમાં લેવાયેલા નિર્ણયો અંગે ગવર્નર શક્તિકાંત દાસે જાણકારી આપી હતી. જોકે આ બેઠકમાં પોલિસી રેટ યથાવત રાખવામાં આવ્યા છે. આ વખતે પણ આરબીઆઈએ રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો નથી, એટલે કે આરબીઆઈએ રેપો રેટને છ પોઈન્ટ પાંચ ટકા પર સ્થિર રાખવાનો નિર્ણય કર્યો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના આ નિર્ણયનો અર્થ એ છે કે ગ્રાહકની લોનના ઈએમઆઈમાં કોઈ ફેરફાર થશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો modi સરકારે ખેડૂતોની આશાઓ પર પાણી ફેરવ્યું છે. છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી રકમને છ હજાર રૂપિયાથી વધારીને બાર હજાર રૂપિયા કરી શકે છે. જોકે આ સ્થિતિમાં સામાન્ય માણસને બાર હજાર રૂપિયા મળશે તેવી આશા હતી, પરંતુ modi સરકારે આ આશા ઉપર પાણી ફેરવી દીધું છે. કેન્દ્રીય કૃષિમંત્રી અર્જુન મુંડાએ લોકસભામાં કહ્યું કે આવી કોઈ દરખાસ્ત હાલમાં સરકાર પાસે વિચારણા હેઠળ નથી. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. રાજસ્થાનની ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી છે કે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે છ હજાર રૂપિયાને બદલે રાજસ્થાનના ખેડૂતોને આઠ હજાર રૂપિયા હપ્તો pm Kisan Yojana અંતર્ગત વાર્ષિક આપવામાં આવશે.
જોકે કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. જોકે મિત્રો, રાજસ્થાનમાં ભાજપની સરકાર છે, જ્યારે ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે. જો રાજસ્થાનની ભાજપ સરકાર રાજસ્થાનના ખેડૂતોને છ હજાર રૂપિયાને બદલે આઠ હજાર રૂપિયા pm Kisan Yojana અંતર્ગત આપી શકે છે, તો ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે તે ગુજરાતના ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ છ હજાર રૂપિયા વધારીને આઠ હજાર રૂપિયા કેમ ન કરી શકે? જોકે ગુજરાતના ખેડૂતો પણ આ હપ્તો વધારવામાં આવે એવી માંગણી કરી રહ્યા છે. જોકે રાજ્ય સરકાર વધારાના બે હજાર ભોગવે તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં તે તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજથી ગુજરાતમાં ઠંડી વધશે. હવામાન વિભાગે મધ્ય ભારતના સોળ રાજ્યો માટે હળવાથી અતિભારે વરસાદની અને બે રાજ્યોમાં શીતલહેરનું એલર્ટ આપ્યું છે. જોકે ગુજરાતની વાત કરવામાં આવે તો રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે, જ્યારે રાજ્યમાં હાલ વરસાદની કોઈ જ શક્યતાઓ નથી. શુક્રવારથી તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. ગુજરાતના દરિયાકાંઠે ઉત્તર પૂર્વના પવન ફૂંકાશે. આ સાથે પવનની ગતિ પ્રતિ ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપ રહેવાની પણ શક્યતાઓ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હલ્દવાનીમાં હિંસા બાદ લોકડાઉન લાગુ કરવામાં આવ્યું છે. મેડિકલ સેવાને છૂટ આપવામાં આવી છે. ઇન્ટરનેટ સેવાઓ પણ બંધ કરવામાં આવી છે. હલ્દવાનીમાં ફાટી નીકળેલી હિંસામાં ત્રણસોથી વધુ લોકો ઘાયલ થયા છે, જ્યારે છ જેટલા લોકોના મૃત્યુ પણ થયા છે. ગેરકાયદે મદ્રેસાને તોડી પાડ્યા બાદ ફાટી નીકળેલી હિંસાને કારણે સમગ્ર શહેરમાં ભારે અશાંતિ સર્જાઈ છે. જાહેર સંપત્તિમાં તોડફોડ કરવામાં આવી હતી. સેંકડો વાહનો સળગાવાયા હતા. આગછંપી અને પથ્થરમારો થયો હતો. જોકે સ્થિતિ કાબુ બહાર થતી જોઈને શહેરમાં કર્ફ્યુ લગાવાયો છે. ઉપદ્રવીઓને જોતા જ ગોળી મારવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શ્રદ્ધાળુઓને એસટી નિઃશુલ્ક અંબાજી દર્શને લઈ જશે. શક્તિ, ભક્તિ અને શ્રદ્ધાના ત્રિવેણી સંગમ સમાન આદ્યશક્તિમાં અંબાના ધામ અંબાજીમાં શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર ચોવીસ યોજાઈ રહ્યો છે. તે અંતર્ગત જિલ્લા વહીવટી તંત્રે ગાંધીનગરના શ્રદ્ધાળુઓને એસટી દ્વારા બારમીથી સોળમી ફેબ્રુઆરી સુધી નિઃશુલ્ક અંબાજી લઈ જવાનું આયોજન કર્યું છે. જોકે આ માટે સિત્તેર બસની વ્યવસ્થા કરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એચડીએફસી બેંકની લોનના વ્યાજદરમાં વધારો કરાયો છે. એચડીએફસી બેંકે લોનના વ્યાજદરમાં ઝીરો પોઈન્ટ દસ ટકાનો વધારો કર્યો છે. નવા ઇન્ટરેસ્ટ રેટ આઠ ફેબ્રુઆરીથી લાગુ થયા છે. એચડીએફસી બેંકની લોન ઓછામાં ઓછા નવ પોઈન્ટ ત્રીસ ટકામાં મળશે.
એક મહિનાનો એમસીએલઆર ઝીરો પોઈન્ટ દસ ટકા વધારીને આઠ પોઈન્ટ નેવું ટકા કરવામાં આવ્યો છે, જ્યારે ત્રણ મહિનાનો એમસીએલઆર નવ ટકાથી વધારીને નવ પોઈન્ટ દસ ટકા કરવામાં આવ્યો. એક વર્ષનો એમસીએલઆર માત્ર ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ટકા વધારવામાં આવ્યો છે. વન યર એમસીએલઆર નવ પોઈન્ટ પચીસ ટકાથી વધીને નવ પોઈન્ટ ત્રીસ ટકા થયો છે. મોટાભાગની consumer loan one year M C L R સાથે જોડાયેલી હોય છે. જોકે હવે એચડીએફસી બેંકની લોન ઓછામાં ઓછા નવ પોઈન્ટ ત્રીસ ટકામાં મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વર્ષ બે હજાર ચોવીસમાં રાજ્ય સરકાર વર્ગ ત્રણની આઠ હજાર જેટલી સરકારી ભરતીઓ બહાર પાડશે. ગૌણ સેવા આ વર્ષના અંત સુધીમાં નવ હજાર પાંચસો છપ્પન જગ્યાઓની ભરતી જાહેર કરશે. ઋષિકેશભાઈ પટેલે આ માહિતી આપી છે. વિધાનસભામાં વર્ગ ત્રણના સંવર્ગોમાં ભરતી માટે આયોજન જાહેર કરવામાં આવ્યું છે. બે વર્ષમાં બે હજાર નવસો છવ્વીસ જગ્યાઓની ભરતી બહાર પાડી છે. જગ્યાઓ ભરવા ભલામણ માત્ર સત્યોતેર થઈ. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. રાજ્યના ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે. Gujarat શિક્ષણ વિભાગે ધોરણ દસ અને બાર બોર્ડની આગામી પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કર્યો છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર એક્સ પર બોર્ડની પરીક્ષાના કાર્યક્રમ વિશેની માહિતી શેર કરી હતી. એસએસસી અને એચએસસી વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા અગિયારમી માર્ચથી છવ્વીસમી માર્ચ સુધી અને એચએસસી સામાન્ય પ્રવાહની પરીક્ષા છવ્વીસ માર્ચ સુધી ચાલશે. ગુજકેટની પરીક્ષા બે એપ્રિલ બે હજાર ચોવીસે યોજાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો દસ વર્ષમાં સિલિન્ડરમાં રૂપિયા ચારસો ને ત્રાણુંનો વધારો થયો. કોંગ્રેસ દ્વારા મોટો દાવો કરવામાં આવ્યો છે. કોંગ્રેસે કેન્દ્રની ભાજપ સરકારના દસ વર્ષના કાર્યકાળ પર બ્લેક પેપર જારી કર્યું છે, જેમાં છેલ્લા દસ વર્ષમાં ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં થયેલા વધારાનો મુદ્દો પણ ઉઠાવવામાં આવ્યો છે. કોંગ્રેસે એક્સ પર એક પોસ્ટર શેર કર્યું છે, જેમાં લખ્યું છે કે દસ વર્ષ અન્યાયનો કાળ, જેમાં બે હજાર ચૌદમાં ગેસ સિલિન્ડર ચારસો ને દસ રૂપિયામાં મળતો હતો, જે બે હજાર ચોવીસમાં વધીને નવસો ને ત્રણ રૂપિયા સુધી પહોંચી ગયો છે. ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં એકસો ને વીસ ટકા એટલે કે ચારસો ને ત્રાણું રૂપિયાનો વધારો થયો તેવો દાવો કરાયો છે. જ્યારે કોંગ્રેસ દ્વારા એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે દસ વર્ષમાં પેટ્રોલ કેટલું મોંઘું થયું. લોકસભા ચૂંટણીના માહોલમાં દેશનું રાજકારણ ગરમાયું છે. ભાજપે યુપીએની આર્થિક નીતિઓ પર શ્વેતપત્ર બહાર પાડ્યું છે, તો કોંગ્રેસ મોંઘવારી મુદ્દે ભાજપને ઘેરી રહી છે. કોંગ્રેસે એક પોસ્ટર બહાર પાડ્યું છે, જેમાં પેટ્રોલને લઈને દર્શાવવામાં આવ્યું છે કે વર્ષ બે હજાર ચૌદમાં એકોતેર રૂપિયા પ્રતિ લીટરની કિંમતનું પેટ્રોલ બે હજાર ચોવીસમાં સત્તાણું રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. જોકે આ પોસ્ટનું કેપ્શન છે પેટ્રોલના ભાવને આગ લગાડી જનતા સાથે આર્થિક અન્યાય. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજના મહત્વના શૈક્ષણિક સમાચાર સામે આવ્યા છે. ધોરણ નવના તોતેર હજાર કરતાં પણ વધુ બાળકો આજે પ્રખરતા શોધ કસોટી આપશે. વિદ્યાર્થીઓની પ્રતિભા બહાર લાવવા માટે આ કસોટી યોજવામાં આવે છે. જોકે મેરિટમાં આવનારા વિદ્યાર્થીઓને પુરસ્કારની રકમ પણ ચૂકવવામાં આવશે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓની પ્રિલિમ અને દ્વિતીય પરીક્ષાઓ પૂર્ણ થઈ છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.